આવડ તોળે આણ લાજાળા લોભે જ નહીં, પછી ભરે ને ડગલું ભાણ કર્મી કાસબ રાઉત. જગદંબાને યાદ કરી અને આવા રૂડા કાર્યક્રમને આજ આનંદ, આજ ઉછરંગ, આજ સલુણો ને, કારણ કે સખી અમે આંગણ કંચન વર્ષ્યા મેં. આજ એવા રૂડા જ્યારે અવસરે અમદાવાદની ધીંગી ધરાની માથે હું તમે આજે જ્યારે મળ્યા છે કે જ્યાં મહર્ષિ વાલ્મીકી સફાઈ કામદાર પન્ના એલિગન્સ આયોજિત પન્ના એલિગન્સ રેસિડેન્સીનું ઉદ્ઘાટન, મહર્ષિ વાલ્મીકી ઋષિનું મંદિરનું પણ અહીંયા જ્યારે કામ એવા રૂડા કાર્યને જ્યારે આગળ વધારવાનો છે, સમાજને વિકાસના પંથે વર્ષોથી કદાચ હાલો જાય છે, પણ એમાં વેગ આપવા હાટું થઈ અને રૂડા કાર્ય જે અહીંયા થઈ રહ્યા છે. રતિલાલભાઈ બી વાઘેલા અને સુરેશભાઈ કબીરા બે ભાઈઓના અથાગ પ્રયત્નો, તમામ વાલ્મીકી આખા સમાજનો જેણે આ બે ભાઈઓને દિલથી ટેકો આપેલો છે, ત્યારે આ કાર્યક્રમ અહીંયા સક્સેસ થયેલો જ દેખાણો છે. મુખ્યમંત્રીને અહીંયા આવવું પડતું હોય, પદાધિકારીને આવવી પડતી હોય, રેસિડેન્સીના મકાનો જે અહીંથી હોપાણા છે, સમયાંતરે હજી આગળ ઘણા બધા રૂડા કાર્ય કરવાના છે, થઈ રહ્યા છે, થશે. પણ આજ એ આનંદમાં ભાગ લેવા હાટું થઈ, એ આનંદમાં ઉમેરો કરવા હાટું થઈ અને સંતવાણી આરાધવા હાટું થઈ પરમ તત્વનું, કારણ કે અત્યારે તો દરેક સમાજમાં કાંઈક ને કાંઈક માહોલ બદલાતો જાય છે, પણ મેં જોયેલું છે, કાંઈ મારા અનુભવો છે કાર્યક્રમના ડાયરાના એટલા વર્ષોના, ભજન જો હચવાણું વધારે ભજન પ્રેમી કે કાંઈ પણ રૂડા અવસર હોય તો ભજનને પહેલું યાદ કરે છે એ દલિત સમાજ છે. પછી એમાં નોખા ભાગ નથી પાડતો, પણ દલિત સમાજમાં જેટલા જેટલા કાર્યક્રમો કરેલા છે ને ત્યાં જોવા જઈને તો ભજન વધારે હચવાનું. કાંઈ પણ રૂડો અવસર હોય એટલે ભજનને પહેલું યાદ કરે છે. એટલે ભજન અને સંતવાણીના દોરમાં જ્યારે જવું છે, તમામ સમાજનો આજે જ્યારે આનંદ છે એની આનંદમાં સંતવાણી રૂપી સદગુરુને યાદ કરવા છે અને એવા ભજનોના આરાધક મારી તમારી વચ્ચે છે. બહુ ટૂંકમાં પરિચય આપી અને સંતવાણીના કાર્યક્રમને આજે આપણે અહીંથી આગળ વધારવો છે. ત્યારે સમાજનું ગૌરવવંતું નામ, ઓરિજિનલ ભજન અને સંતવાણી, ભજનના ઓરિજિનલ જેને ઠા કહેવાય. અને સમયે સમયના ભજનો જે છે એ સમયે સમયે આજના કલાકારો કદાચ નથી કહેતા સ્ટેજ ઉપરથી, પણ હજી કોઈ દી ભજનના શબ્દો કે એની મર્યાદા ચૂક્યા નથી. એવું પાત્ર છે મારી ને તમારી વચ્ચે, એટલે વિજયાબેન વાઘેલા. એને જોરદાર ચાલુ છે, આપણે એકવાર વધાવી લે વિજયાબેન વાઘેલાને, કારણ કે આ તો તમારા સમાજનું ગૌરવવંતું નામ છે. કલાકારો તો હારા હારા દુનિયાના પડની માલિપા પડેલા છે, પણ સ્ટેજ ઉપરથી હોય કે નાની બેઠક હોય, કયા સમયે કયું ભજન ગાવું ને એ સમજણ હવે રહી નથી. અને કદાચ એ સમજણ રહી હોય ને તો ક્યાંક ક્યાંક ખૂણે ખાંચકે ક્યાંક છે, પણ મોટા સ્ટેજમાં બેઠા પછી ભજનની એ મર્યાદાને હજી ચૂક્યા નથી, એ બહુ મોટી વાત છે. એવું જ ભજન પોતે ગાયું, પણ એ ભજનને સદગુરુ મહારાજનો પંજો ક્યાંક માથે નિમી ગયો હશે. કોઈ આયુના, કોઈ બાયુના, કોઈ સંતોના આશીર્વાદ લાગ્યા હોય ત્યારે એમના પેઢીઓની માલપાઈ ભજનો ઉતરે. એટલે એમના દીકરી બેન હેતલબેન પણ ભજનનો કેડો પકડેલો છે. હેતલબેનને પણ એકવાર જોરદાર ચાલુથી આપણે વધાવી લઈ. વાહ, હું અહીંથી શબ્દ બોલ્યો ને એટલે કીધું ને કે કોઈ સંતનો, કોઈ ઓલિયા મહાપુરુષનો પંજો લાગી ગયેલો હોય ત્યારે, નકર સંતાનોને અત્યારે યુવાન છે ને હાથમાં તો મોબાઈલ લઈને જ ફરતા હોય, હીરો હિરોઈન આ પિક્ચરમાં દ્રશ્ય જોઈને અનુકરણ કરતા હોય, પણ આ તો ભજનનો ભાવ આ ઉગ્યું છે ને, આ ભજન ઉગેલું છે બેનબાનું. પરબના પીર સેવાદાસ બાપુનો પંજો છે, આમાં કઈ ખામી ઘટે નહીં, કારણ કે પેઢીઓથી તો હાયલું આવે, પીરાણું છે. પીર પીર કુરો કરો નહીં પીરજી કી ખાણ, અરે પંચ ઇન્દ્રિયા વશ કરો તા હુંદા પીર પ્રમાણ. દેવીદાસ બાપુએ જગ્યાની શરૂઆત કરીને અને ન્યા ક્યાંક ઓળખોર થઈ જાય ને તપોભૂમિ છે ને તપોભૂમિની માથે બેહી અને સેવાદાસ બાપુએ એ માથે પંજો દીધો ને એમાં કાંઈક આશીર્વાદ એ મૂડી દઈ દીધી છે ને, આ મૂડી હજી ભજનનો કેડો હાચવે રાખે છે.
એવા જ ભજનના આરાધક, આંખ બંધ કરો તો ઘડીક એમ લાગે કે આપણે હેમંત ચૌહાણને સાંભળવી છે, પણ આ તો કુદરતી હાથની બક્ષિસ હોય. હાથ કોપી કરવાથી હાથ નથી થઈ શકશો, કદાચ શબ્દ મઢાય, પણ આ તો કુદરત આપે ને તોય કંઠમાં લે. જગદીશભાઈ ચૌહાણ, એમણે પણ જોરદાર તાલુથી વધાવી લઈ. અમારા ઝાલાવાડના પ્રગણેથી મેં કીધું ને કે જે ભજન હચવાણું છે, જયેશભાઈ હારે તો બહુ વર્ષોથી બેઠકો કરી છે, એવા ભજનનો આરાધક એટલે જયેશભાઈ ચૌહાણ વઢવાણની ધરતીની માથે અહીંયા પધારેલા છે. જયેશભાઈ ચૌહાણને પણ આપણે જોરદાર તાલીથી વધાવી લઈ. જયેશભાઈ સોલંકી, હા સોરી, બેન્જો ઉપર જે સંગત આપે છે રવિ પરમાર, દેશ વિદેશમાં તમામ જગ્યાએ પોતાના ટેરવાના કામણ પાથરી દીધા છે. એટલું નહીં પણ વાલ્મીકી સમાજનું ગૌરવવંતું નામ એટલે હું કહું છું કે રવિ પરમાર એના પપ્પા, એના પિતાશ્રી જસવંતભાઈ પરમાર શિક્ષકની નોકરી તો કરી, પોતે રિટાયર તો થઈ ગયા, પણ શિક્ષકની નોકરી કર્યા પછી સરકારે એ નોંધ લીધી અને રાષ્ટ્રપતિ હસ્તક રાષ્ટ્રપતિ એવોર્ડ એનાયત થયો. વાલ્મીકી સમાજમાં અને ગુજરાતમાં જો એવોર્ડ આવ્યો હોય બેસ્ટ શિક્ષકનો, તો એ જસવંતભાઈ પરમારને આવ્યો છે. અને એનો દીકરો આખું ઘર ભજનમાં, જસવંતભાઈ સાહેબ ભજન ગાય, રવિ ભજન ગાય છે, સાજ તમામ વગાડે. નાના ભાઈઓ છે એ પણ ભજનના કેડા પકડેલા છે. આ ત્રણ ત્રણ પેઢીઓ સુધીની પુનાય છે. એનો દીકરો એ પણ નંબર લે, રવિનો દીકરો છે એ પણ અત્યારે ગુજરાત લેવલે નંબર લે છે ઢોલક ઉસ્તાદમાં. એટલે થતા હોય ત્યાં થાય, આપણી કહેવત છે ને. એટલે એવા રવિભાઈ પરમારને આપણે જોરદાર તાલુથી વધાવી લઈ. વાહ, સાજિંદા આજ બધાએ ત્રણ તાલે ભેગા થયા છે ત્યારે અમારા હિતેશભાઈ જેને દેશ વિદેશમાં તમામ નામાંકિત કલાકારો હાર્યા, રવિ અને હિતેશભાઈનો આ તો હું વર્ષોથી આ બધાને હારે ઘણી બેઠૂટ કરેલી નજરે જોયેલા છે કે તમામ નામાંકિત કલાકારો હારે પોતાના ટેરવાના કામણ પાથરેલા છે. એવા હિતેશભાઈ અને બે તબલજી ઉસ્તાદને આપણે જોરદાર તાલીથી વધાવી લઈ.
મંજીરા ઉપર સંગત આપે છે ચંદુભાઈ, એમને પણ આપણે એકવાર જોરદાર તાળીથી બે ભાઈઓને વધાવી લે. આ મંજીરું તે બહુ કિંમતી, ભજન કર્યું પણ મંજીરાનો રણકાર અને જૂનામાં જૂનું સાજ હોય ને આરાધી સાજ, કે જતીન સતીના સમયમાં કદાચ બેનજો તો હવે આવ્યો હોય 25-50 વર્ષથી, પણ જતી અને સતીના સમયમાં જગ્યા જો સાચવી રાખી હોય ને આ સ્ટેજ ઉપર હોય ને તો આ મંજીરો નામાંકિત તમામ કલાકારો હારે પોતાના મંજીરાનો રણકાર આપ્યો છે. એટલે સંતુભાઈ, ગણપતિને આપણે બોલાવાય જવું છે ને અમે આયા નહીં પેલા ગણે આયા આવીને બેસી ગયા હતા. થોડું અહીંથી બોલવી અને તમારા સુધી મીઠો અવાજ કાનને પોગાડે છે ગણેશ સાઉન્ડ, એમને પણ આપણે એકવાર જોરદાર તાલુથી વધાવી લે. સાઉન્ડને તો પહેલા યાદ કરવું પડે, નકર આખી રાત ચીટીયું વાગે. વાહ, હેડ ડ્રાઈવર, હા ડ્રાઈવરોમાં હેડ ડ્રાઈવર હોય ને એમ આ બધાને અહીં સુધી પહોંચાડ્યા છે ને તમામ કલાકારોને. એ છે રમેશભાઈ, એમને પણ આપણે જોરદાર તાલુથી વધાવી લઈ. રવિ કે અમારા ફુવાન ન ભૂલતા, ભૂલાય નહીં ને, માર્ગ ડાયવર્ઝન થઈ જાય. પણ આજ સંતવાણીના જ્યારે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ત્યારે ગણેશ વંદનાથી ગણપતિ મહારાજને આરાધન કરવું છે, ગણપતિ મહારાજને યાદ કરવા છે. અને કારણ કે કોઈ પણ શુભ કાર્ય લઈને બેઠા હોય, કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરવા જ્યારે જતા હોય ત્યારે ગણપતિ મહારાજને આરાધવા પડે. એ આપણા ધર્મ અને શાસ્ત્રોમાં લખેલું છે. અને ગણપતિ મહારાજને જ્યારે યાદ કરવા હોય ત્યારે ભોળિયાનાથ દાદાને યાદ કરવા પડે. એને પ્રાર્થના કરીને કહેવું પડે કે બાપ હિમાલયની ખોપરમાં બેઠો હોય, સોમનાથના શિવાલયમાં બેઠો હોય, કોઈ પણ થાનકની માલપા બાપ તું બેઠો હોય ને, પણ અંતરના નાદથી એકવાર તારો હાકલો કરવી બાપ ગણપતિ મહારાજને હુકમના પાના છોડી દે. આજની સંતવાણીની આરાધકની બેઠકમાં કોના સ્વરૂપે ક્યારે ગણપતિ મહારાજ આવીને બિરાજમાન થઈ જાય ખબર ન પડે. પણ ઈ દાદાને યાદ કરતા કેવું પડે, ભબકે ગણ ભૂત ભયંકર ભૂતડનાથ ધંકર તેન કતે ભણકે તળી અંબર બાતા બંકર ગાજો જંગત બહાંગતે નમરુ ડડંકર બહાસ ટંકર શંકર તે કૈલાસ સરે. પછી હરડાન ખરડાન બ્રહ્માંડ હલે જો ને દરડ અંદર ડાકર ડાક બજર ડીમ ડીમાક ડીમ ડીમાક ડીમ ડીમાક ડમરુનો નાદ કરતો એ ભોળિયાનાથને અરજ કરીને કહે કે બાપ ભજન અને વાણીની, પ્રભુના નામ સ્મરણની, મહર્ષિની યાદ કરવાની વાણીની શરૂઆત કરવી છે અને ગણપતિનું આરાધન કરવું છે. જોગમાયાને પહેલા યાદ કરી લીધા, જગદંબાને પહેલા, કારણ કે શક્તિને યાદ કરવા પડે, માવતરને યાદ કરો તો જ દીકરા આગળ હાલે.
આપણા ઘોડે ન્યા નથી દેવોમાં. માવતર ઘરે રે, દીકરા આગળ હાલે એમ નહીં, દીકરા મા બાપના આશીર્વાદ હોય જો દીકરા આગળ હાલે. અને એવા ગણપતિ મહારાજનું જ્યારે આરાધન કરવું છે ત્યારે મારી તમારી વચ્ચે જગદીશભાઈ ચૌહાણ જ્યારે ભજનનો ભેળું એવો આરાધક જ્યારે બેઠા છે ત્યારે જગદીશભાઈને કહું કે ગણપતિ મહારાજનું આરાધન અને પછી એમને મોજ આવે, વાણીનો દોર લઈને આવે જગદીશભાઈ ચૌહાણ.